માધવ આપી દે. અને માધવ આપી દે શબ્દ જ્યાં ઓખા બારાડીના બે બારવટિયા જોધો અને મૂળું માણેકના કાનમાં પડ્યા ને, રાજભા તરવાર ગાળા છંડી હતી ને મ્યાનમાં થઈ ગઈ. અને એને પડકારો કર્યો કે આ તો આપણો દ્વારકા વાળો છે માધવ. નામના ગુણ તમે જુઓ, આ તો દ્વારકા વાળો છે. એ માધવ હતો ને એટલે તરવાર ગાળા છંડી હતી, મ્યાન થઈ ગઈ. બાકી મોન્ટુડો ને સિન્ટુડો હોત ને તરવારના ઝાટકે ધબેડી નાખત ન્યા અને કત કે તારી જાતના મોન્ટુડા જીવતો ન જવા દો. પણ માધવ હતો. કરસન, માધવ, ત્રિભુવન, આ બધા ભગવાનના નામ છે, નામના ગુણ હોય યાર. અમારે કેડી છે ને પીએસઆઈ અમદાવાદ, કરસનભાઈ અમારે ઝરપરાના ગઢવી છે, આઈમાના પરમ ઉપાસક છે અને આમ તો ભજન પ્રેમી છે, ચારણ ભજન પ્રેમી જોઈ, સાહિત્ય પ્રેમી જોઈ. અગરાવ સાહેબની બેની ભાઈબંધાઈ છે ને, એને કોઈની નજર ન લાગે એવી પ્રાર્થના કરું ભગવાનને. એટલે અમારે કરસનભાઈની પણ આયા હાજરી છે. અને ઈ તેથી મૂળું માણેકને કીધું તું, હું તારી બેન ભેળી ઊભું છું દેવુભાઈ, નાછડિયા હથિયાર અલાલા બેલી પરણે જો હકડી નાર, હું તારી બેન ઊભી છું, તને હથિયાર મૂકવા ન દઉં. તેથી આ દીકરી હથિયાર મૂકવા નથી દીધા. છેલ્લી કડીમાં યાદ કરતા પણ અમે તમે જુઓ, રિસ્પેક્ટ છે ને આપણા સૌરાષ્ટ્રમાં રાજભા રિસ્પેક્ટ છે. સાધુનો દીકરો હોય, બ્રાહ્મણનો દીકરો હોય, આપણે રિસ્પેક્ટથી આપતા હોય. અને રિસ્પેક્ટ ચૂકી ગયા એ જિંદગી હારી ગયા છે. પાવાગઢના પટાંગણમાં દીકરીઓ ગરબા રમતી હતી. વાતો તો બહુ જાજી છે, સમય મારે થોડી કરવી છે. ગરબા રમતી હતી, પતે રાજા ભાન ભૂલી ગયા મદિરા પાન કરીને. કારણ કે નહીં પીતે તબ મોસમ તક નહીં પીતે, ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. ન પીના હરામ હે, ન પિલાના હરામ હે, અરે પીને કે બાદ હોશ મેં આના હરામ હે. એટલે થોડુંક લેવાઈ ગયેલું અને એમાં પાલું પકડી લીધું ભાઈ. એટલે દીકરી ગરબે રમતી ને, બ્રાહ્મણની દીકરી હતી, ભદ્રા નામ હતું એનું. એને એમ થયું પાલો પકડ્યો ને તો કાંઈક માગવું હશે. મા કાળીની પરમ ઉપાસક હતી. એટલે દીકરી બોલી છે, તેથી રમતા રમતા ગરબે રમતા માગી લ્યો. તેથી માંગતા ન આવડ્યું, કારણ કે ખૂટલ માણા ભેળા રાખ્યા હતા. સલાહકાર હારો રાખજો હંમેશા. સરપંચની ચૂંટણી આવી ને, મારા ડાયરામાં હું કાયમ કહેતો તો ખારો માણા જ બાજુમાં રાખજો. કેટલાય શકુની જેવા ભેળા હાલીને મોભારા નળિયા વેસાવી દીધા છે ભાઈ. તમારે લડી જ લેવાય ને તમારે આમ જ કે ઘરના મત ન દેતા હોય ને કે મોથાળીયામાં લડવા જવું ભાઈ, એવી ચૂંટણી નહીં. વિવેક હોય જેનામાં, તમને ખરાબ માર્ગે જતા હોય તમને ઊભા રાખી દે આમ કે રેવા દે ભાઈ, મારે ખરાબ છે, તારે નો હલાય અહીંથી. આવા ભાઈબંધને ભેળા રાખજો. રાતે 12 વાગે ફોન કરો અને એક જ રીંગે ફોન ઉપાડીને એમ કે લોકેશન નાખી દો, એના નંબર સેવ રાખજો. પછી રાતે 12 વાગે ફોન કરો ને એકચ્યુઅલી મારી મોમ સુતા છે, હું જગાડું, મોમને જગાડવા છે ને આપણા નામના બોમ્બ રોડ માથે કોઈક ફોડીને વયા જાય ભાઈ. એના મોમ જાગે ને તો આપણા બોમ્બ ફૂટી ગયેલા પડ્યા હોય. એમ નહીં, સમય હોય અને ભીતર એવો જ હોય કે સાહેબ ટૂંકી વાત કરી દો, આંબરડીના પાદરમાં 12 ભાઈબંધ હતા ને, મેઘાણીએ લખેલી કાનદેવ બુટા વાત માનતા. 12 ભાઈબંધ પ્રતિજ્ઞા લીધેલી, જીવવું તો એક કુંડાળે અને મરવું તો આ જ કુંડાળામાં. અને મહમદ બેગડાએ અમદાવાદથી ચડાઈ કરી આંબરડી માથે, સરાની બાજુનું આંબરડી ગામ. અને સાહેબ, અને તેથી ચડાઈ કરીને તેથી 11 ચારણો એમાં ભાઈબંધ અને એક કેશવગર, આ 12 ભાઈબંધનું મરજીવાનું ટોળું હાથમાં તલવારું લઈ અને તૈયાર થઈ ગયું કે અમારી મા સિવાય અમે સલામ ન કરી કોઈને. અમે પ્રતિજ્ઞા કરી છે કે જીવવું તો એક હારે અને મરવું તો આ કુંડાળામાં બારે બાર ને હારે મરવું. હવે સાંભળજો, પરીક્ષા ક્યાં થાય. મોહમ્મદ બેગડાએ ચડાઈ કરી, નો નમવાની વાત આવી એટલે હાથમાં તલવારું લઈને ધીંગાણું જામ્યું, બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલવા મંડાણી. 11 11 ભાઈબંધ ખપી જાય છે. એમાં એક ભાઈબંધ તેજરો હોયા નામનો ચારણ બારગામ છે ભાઈ. અને આ 11 ભાઈબંધની ટૂંકમાં વાત કરું, ચિતાયું ખડકાણી, ચિતાયુનો અગ્નિદા દેવામાં આવ્યો. અને અગ્નિદા તેથી ટેલિફોન નહોતા કે ફોન કરીને જાણ કરીએ કે તેથી 12મા ભાઈબંધને ખબર પડી કે આંબડીના પાદરમાં ધીંગાણું જામ્યું છે અને મારા 11 ભાઈબંધ ખપી ગયા છે. એટલે મારતા ઘોડે આંબડીના પાદરમાં આવ્યો ને ત્યાં તો અડધી ચિતાયું હળગી ગઈ હતી. હડ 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 કરતી આગની જ્વાળાયું છે આપને આંબા મંડાણેલી. અને તેથી તેજરો હોયા નામનો ચારણ ઘોડાના પેગડામાંથી પગ લઈ અને આંબડીના પાદરમાં ચિતા સામે લાંબી આંગળી કરીને એટલું કીધું, આપણે પ્રતિજ્ઞા કરી છે હારે જીવવાનું અને હારે મરવાનું, મને મૂકીને તમે વયા ગયા. અને તેથી ગડગડતી દોટ મૂકી ચિતાની સામે, હવે ધીંગાણું તો પૂરું થઈ ગયું, હવે ચિતા જે હળગતી હતી 11 ભાઈબંધની, એ ચિતા માથે હું 12મો ભાઈબંધ બેસી જાઉં અને હારે હારે હળગી જાઉં. પણ તો દુનિયા શંકા કુશંકા કરશે કે 11 ભાઈબંધ 12 ભાઈબંધે પ્રતિજ્ઞા હારે લીધી, 11 તો વેલા વયા ગયા, 12મો મોડો પડ્યો. એમ નહીં, હાથમાં માળાનો બેરખો હતો તેજરો હોયા નામના ચારણને હો. અને માળાનો બેરખો લઈને 11 ચિતાયું જે હળગતી હતી એ ચિતાની માથે બેહી અને માળાનો બેરખો રાખીને સામે જે ઊભા હતા ને બધા, જે વસ્તી ઊભી હતી, જે માણસા ઊભા હતા, અગ્નિ સંસ્કાર દેવા જે ઊભા હતા, એને કીધું સાંભળી લેજો, આ ચિતાની માલિકરું બેહું, અમે બારે બાર ભાઈબંધ હળગી જવાના અને અમારી રાખ થઈ જાય ને, દેતવાના ખોટારા ઓલવાઈ જાય ને રાખ થઈ જાય, ફૂંક મારો ને ઉડવા મંડે એવી રાખ થઈ જાય ને, રાખને ફંફોડજો. આ માળાનો બેરખો એમ નામ નીકળે માનજો બારે બાર ભાઈબંધ હરગના દરવાજે હારે પૂગ્યા છે, તો માની લેજો, તો માનજો. તેજરો હોયો બોલું છું ચારણ, જો આ માળાનો બેરખો અગ્નિમાંથી ખોટારા ઓલવા જાય, રાખને ફૂંક મારો અને રાખ ઉડવા માંડે, અને આમાંથી જો આ માળા એમ નામ નીકળે તો માનજો બારે બાર ભાઈબંધ હરગના દરવાજા હારે ખખડાવ્યા છે. આવી ભાઈબંધાઈ કરો ને તો જગતના ચોકમાં નામ લખાય યાર. ખૂટલ વેડા કરીને વાહા દેખાડીને ભાગી જાય ને એ ભાઈબંધ કાંઈ ન કરે. ઘણા એમ કે અમારે એકચ્યુઅલી ગ્રુપ બહુ મોટું, પાછું વળીને જોવો ને તા કોઈ ન હોય, જય જલારામ. હવે એ ગ્રુપને શું કરવું ભાઈ? ભાઈબંધ 5 જ રાખો, અવળી આંગળીએ ટકોરા કરો યાર. બોદુત નથી બોલતું ને પેલા નક્કી કરી લેજો ને પછી ભાઈબંધ બનાવો. મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે. છેલ્લી વાત મારે શ્રદ્ધાંજલિની કરવી છે. આયા આપણે શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છીએ ભરત બાપુને શ્રદ્ધાંજલિ. અને મેં કીધું ને શ્રદ્ધાંજલિ આપણે વટથી જ દેવી છે, એવી રીતે નહીં, કારણ કે એને પોતાનું હાડ હોમી દીધું છે અગ્રાવત પરિવાર માટે. અને માની ખૂબ કૃપા છે, આ ભગવાન રામની ખૂબ કૃપા છે, આખો પરિવાર સુખી છે. એના પુણ્ય હશે ક્યાંક, એની પુણ્ય ક્યાંક ખૂણામાં પડ્યા હશે ને એટલે આ પરિવાર ઉપર આ મીઠી નજર છે અને આખો પરિવાર લહેર કરે છે. પુણ્ય વગર ક્યારે ન થાય. ટૂંકી વાત કરી દો, આ મોબાઈલ છે ને મોબાઈલ, એમાં બેલેન્સ ખૂટી રહે એટલે ડીવાયએસપી નો હોય, એસપી નો હોય, કલાકારનો હોય, કલેક્ટરનો હોય, એ કપાઈ જાય. બેલેન્સ ખૂટે એટલે કોઈની શરમ ન ભરે કે આ કલેક્ટર સાહેબનો મોબાઈલ છે તો આપણે 2-5 દી રેડિયો લેવું પડે ભાઈ, એકચ્યુઅલી શરમ ભરવી પડે, નહીં, કપાઈ જાય. આ હકીકતની વાત છે. કલાકારનો મોબાઈલ હોય બેલેન્સ ખૂટી રહે તો એમાં 2-3 વાર તમને SMS આવી જાય, નો રિચાર્જ કરો એટલે કોઈની શરમ ન ભરે, કપાય. એમ જીવનમાં મારા ને તમારા જીવનમાં કર્મ છે ને અગ્રવાલ સાહેબ, બેલેન્સ છે મોટામાં મોટું. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા અને જો જસ કર્મ સો તસ ફલ ચાખા. જીવનમાં એવું કર્મ કરજો કોઈ ગરીબની આતરડી ન દુભાવતા. કારણ કે ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડ મૂળ સે ખો દેગા. મારા અનુભવ બોલે, રૂપિયાવાળાનો છોકરો હોય, ફોર્ચ્યુનર લાવ્યો હોય, હેન્ડઓવર લાવ્યો હોય, મર્સિડીઝ કે ઓડી લાવ્યો હોય ને, પછી વાયડામાં ગાડી જાતી હોય, એમાં ગરીબની રેકડી આડી ઉતરે, સાયકલ આડી ઉતરે, ભટકાડી ન બોલવાના વેણ બોલે. આ મેં જોયેલી વાત છે. એને ખબર નથી ગરીબ કો મત સતાના વો રો દેગા. તમે લોટકા છો, તમારી આગળ પૈસા છે, સંપત્તિ છે, પાવર છે, તમને કદાચ ગરીબ માણા બાધે નહીં પોગે, બાયું નહીં ચડાવી શકે. તમે બે ગાળ બોલો, બે ખરાબ શબ્દો બોલો, એનું અપમાન કરો માણા વચ્ચે, તો એ સાંભળી લેવાનો, પણ કરશે શું? એ ઘરે જશે, જે મૂર્તિ પડી હશે, જે ફોટો પોતાના ગોખલામાં પડ્યો હશે, આ દીવો કરશે, અગરબત્તી કરી રાહુડા પાડીને એટલું કહેશે કે માં, અમારા ગરીબનું કોઈ ધણી નથી, તું તો રે. ગરીબ કો મત સતાના વો રો દેગા. એ કાંઈ નો કરે, રોવા માંડે. ઉસકા હબીબ જો સુન લેગા. એનો હબીબ કોણ? ભોળોનાથ કયો તો ભલે, દ્વારકા વાળો કયો તો ભલે, મોગલ કયો તો ભલે, મારો રામ કયો તો એનો હબીબ છે. ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડ મૂળ સે ખો દેગા. તમારા મૂળિયા ઉખેડી નાખશે જો એક દી સાંભળી ગયો ને. એટલે આપણી કહેવત પડી છે કે લોટકાની લાકડી અને ગરીબની ધા. લોટકો માણા હાથમાં લાકડી લઈને જે પ્રહાર કરે અને જે લાગે એ એક ગરીબ માણાની ધા લાગી જાય છે. આ બધા યુવાનો માટે હું કહું છું કે પૈસા બની જાય, તમે રૂપિયાવાળા થઈ જાઓ, ગાડીવાળા થઈ જાઓ, તો કોઈ દી ગરીબને હંતાપતા નહીં. કારણ કે ગરીબ બોલવું હેલું છે, ગરીબની વ્યાખ્યામાંથી જીવવું ને એ બહુ અઘરું છે, એટલું યાદ રાખજો. ગરીબાઈ તો જેને વેઠી હોય એને ખબર હોય. હા, અને મારે વાત કરવી છે આયા, પણ એ પહેલા એક ગીત મારે રજૂ કરીને એક શ્રદ્ધાંજલિની ટૂંકી વાત 2-5 મિનિટની કરવી છે. મારા પોતાની લખેલી એક કવિતાની બે કડી મને યાદ આવેલી, હમીરસિંહજી ગોહિલ માટે મેં લખેલું. પોતાના લીલા બલિદાન આપ્યા છે એક એક, એમાં દેવાયત બોદરથી માંડી, હમીરસિંહ ગોહિલથી માંડી અને બિલખાથી માંડી અને પ્રસંગ લીધા છે કે આપણી ગુજરાતની ધીંગી ધરતી કેવી છે એના માટે. ગરવી ગુજરાતની ગાથા, જ્યાં લીલુડાય પડિયા માથા.